હલો, નમસ્કાર મિત્રો. લાકડાની ઘાણીની અંદરથી શુદ્ધ તેલ, કોઈપણ પ્રકારનું કેમિકલ કે મિશ્રણ કર્યા વગરનું કે ફિલ્ટર કે ડબલ ફિલ્ટર કર્યા વગરનું આપણે તેલ જોઈતું હોય તો એ તેલ કઈ જગ્યાએ મળે છે, કેટલા ભાવમાં મળે છે અને આપણા ઘર સુધી પહોંચાડવું હોય તો એ લોકો કેવી રીતે આપણા ઘર સુધી પહોંચાડે છે કુરિયર સર્વિસ દ્વારા, એ આજે આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી લઈશું. આ લોકેશન આવેલું છે મહેસાણાથી પાલનપુર હાઈવે ઉપર, એટલે કે ઊંઝાથી માત્ર 4 કિલોમીટર અને ઉનાવાથી 1 કિલોમીટરના અંતરે આવેલું છે. જે વર્ષોથી આપણને શુદ્ધ લાકડાની ઘાણીનું તેલ, શુદ્ધ દિવેલ, શુદ્ધ કોપરેલ તેલ, આવા અનેક પ્રકારના જે ઔષધિ કહેવામાં આવે છે આયુર્વેદની, એ ઔષધિઓ એ પોતે બનાવે છે અને આપણને સપ્લાય કરે છે. જેની અંદર કોઈપણ પ્રકારનું ભેળસેળ કર્યા વગર સીધે સીધું આપણને લાઈવ પણ તેઓ આપે છે. તમે રૂબરૂ આવો તો રૂબરૂ પણ આપણને તેઓ આપણી નજર સામે કાઢીને આ તમામ પ્રકારના તેલ જે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે એવા તેલ એ આપણને અને સમગ્ર ભારતને પૂરું પાડે છે. તો ચાલો આપણે એમની સાથે મુલાકાત કરીએ, જે અજયભાઈ પટેલ સાહેબને આપણે મળીએ કે એ કેવી રીતે આ ઘાણીનું તેલ કાઢે છે અને એની પ્રાઇઝ અત્યારના સમયની અંદર હાલના સમયમાં શું છે અને કેવી રીતે તેઓ લોકો સુધી પહોંચાડે છે એની વિગતવાર ચર્ચા કરીએ.
નમસ્કાર. અમારી સંસ્થા લગભગ 3-4 વર્ષથી અમે આ કામ કરી રહ્યા છીએ અને અમે મગફળીનું તેલ, કોપરેલ, તલનું તેલ, સરસવનું તેલ, બધા તેલ અહીંયા અમે કાઢીએ છીએ અને એક પણ ટ્રેડિશનલ પ્રોસેસ દ્વારા જ બધું તૈયાર થાય છે. કોઈપણ જાતનું હાઇજેનિક, બધું હાઇજેનિક જ કામ છે. કોઈપણ જાતનું કોઈ કેમિકલ મિક્સિંગ કે કોઈપણ પ્રકારની બીજી કોઈ પ્રોસેસ, પ્રિઝર્વેટિવ કશું જ એડ નથી કરતા.
કોઈ પણ પ્રકારનું
અને હું તમને લાઈવ આપણે બનાવીએ અને દર્શકોને પણ બતાવીએ કે અમે કેવી રીતે આ તેલ બનાવીએ છીએ અને ખાવાના શું શું ફાયદા છે એ બધું વિગતવાર જણાવીએ. તો આપણે હવે આવી રીતે જે 20 બ્રાન્ડના દાણા આજે આની અંદર નાખીએ છીએ. આ દાણા જે 20 નંબરના કહેવાય છે અને એકદમ શુદ્ધ સાફ કરેલા દાણાનો આપણે ઉપયોગ કરીએ છીએ. આ પ્રોસેસ નોર્મલ ટેમ્પરેચરે જ તૈયાર થાય છે. હવે આપણે એને મોઇશ્ચર ક્રિએટ કરવા માટે થોડું પાણી મારીશું કે જેથી મોઇશ્ચર ક્રિએટ થાય અને તેલ અને ખળ બે અલગ પડી જાય. આ તેલની અંદર પાણીનો કોઈપણ પ્રકારનો ભાગ આવશે નહીં.
તમે જોઈ શકો છો, લાકડાની જ ઘાણી છે, લાકડા દ્વારા જ એ પીલવામાં આવે છે.
જ્યારે આપણે જે બજારમાંથી લાવીએ રિફાઇન કે ડબલ રિફાઇન થયેલું તેલ, તો એ કદાચ પ્રોસેસ કરેલું હોય છે, એની અંદર કદાચ પ્રિઝર્વેટિવ કે કોઈ કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે. પણ આ આપણે નજર સામે જોઈ શકીએ છીએ. તો આપણે પૂછીએ કે આનો કેટલો ટાઈમ લાગે છે અને કેટલા દાણાની અંદરથી કેટલું તેલ નીકળે છે અને એના માટે કેટલો સમય લાગે છે?
આપણે આમાં 13 કિલો દાણા નાખીએ છીએ, જે દાણા J20 કહેવામાં આવે છે. ગુજરાતની સૌથી સારી બ્રાન્ડ, તેલ માટે સારામાં સારી. એ લગભગ 1 કલાકની પ્રોસેસથી આ વસ્તુ તૈયાર તેલ નીકળશે કમ્પ્લેટ, અને એ તેલ લગભગ 5થી 5.5 લીટર જેટલું મળે છે. એ તેલની પ્રોસેસમાં નોર્મલ ટેમ્પરેચર, કહેવાનો મતલબ કે 25થી 30 કે વધારેમાં વધારે 35 ડિગ્રી ટેમ્પરેચર સુધીમાં તેલ તૈયાર થઈ જાય, એટલે એકદમ નોર્મલ ઠંડુ તેલ કહેવાય અને કોલ્ડ પ્રોસેસ તેલ કહેવાય છે. આની અંદર મેઇન ફાયદો એ કે છે કે આની અંદર કોઈપણ પ્રકારનું ફેટ કે કોલેસ્ટ્રોલ નથી. આ તેલ ખાવાથી શુગર, બીપી, કોલેસ્ટ્રોલ કે એટેકના જે પ્રશ્નો છે ઘણા બધા પ્રમાણે ઘટી જાય છે. પૌરાણિક પ્રોસેસ કહેવાય, ટ્રેડિશનલ એ પ્રોસેસ છે. એ વખતે બળદનો ઉપયોગ કરવામાં આવતો હતો, આપણે મોટરનો ઉપયોગ કરી રહ્યા છીએ અત્યારે. કે આ તેલની અંદર કોઈપણ જાતની બીજી કોઈ પ્રોસેસ કરવામાં આવતી નથી, નહીં પ્રિઝર્વેટિવ, નહીં કેમિકલ, કોઈપણ પ્રકારનું. આ તેલ જ્યારે તૈયાર થશે એને 2 દિવસ ઠરવા દેવામાં આવશે અને પછી એને ગળણીથી ગળીને પેક કરવામાં આવે. એ પણ હું તમને લાસ્ટમાં બતાવીશ કે અમે પેકિંગ પણ કેવી રીતે કરીએ છીએ.
તમે ફિલ્ટર કરતા નથી?
ના, ફિલ્ટરની કોઈ પ્રોસેસ નથી કરતા, કે આની અંદર ફિલ્ટર પણ નથી કરતા.
બરાબર, ફિલ્ટર કર્યા વગરનું જ તમે આપો છો.
એનું કારણ છે સાહેબ કે એવું કહેવામાં આવે છે કે તેલની જે ચિકાસ છે એ જ પ્રોટીનનો ભાગ છે. હવે જો તમે ફિલ્ટર કરીને તેલને પાતળું કરો છો તો પ્રોટીનનો ભાગ નીકળી જાય, તો એ તેલ ખાવાનો કોઈ મતલબ છે નહીં.
હા, તો મિત્રો, જ્યારે પણ તેલને ફિલ્ટર કે ડબલ ફિલ્ટર કરવામાં આવે છે, રિફાઇન ડબલ રિફાઇન નહીં, પરંતુ તેલને જ્યારે ફિલ્ટર અને ડબલ ફિલ્ટર કરવામાં આવે છે ત્યારે એની અંદર રહેલી જે ચિકાસ છે, જેને પ્રોટીન કહેવામાં આવે છે, જે તત્વો આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે, એવા તત્વો એ ફિલ્ટર કે ડબલ ફિલ્ટર કરવાથી નીકળી જાય છે અને એ તેલ ખાવાથી આપણને જે પૂરેપૂરો લાભ મળવો જોઈએ આપણા શરીરને એ મળી શકતો નથી. એટલા માટે અજયભાઈ છે એ તેલને ફિલ્ટર કે ડબલ ફિલ્ટર પણ કરતા નથી, જ્યારે ઘણી જગ્યાએ લોકો ફિલ્ટર અને ડબલ ફિલ્ટર કરીને આપે છે. હું છેલ્લા 2 વર્ષથી આ તેલનો ઉપયોગ કરું છું અને તેઓ મને ઘરે હોમ ડિલિવરી પણ આપે છે અને કોઈપણ પ્રકારની આ તેલની અંદરથી તમને નુકસાન થતું નથી. 13 કિલો સિંગદાણાની અંદરથી 5 લીટર એટલે કે 5 કિલો જેટલું તેલ નીકળે છે અને એના માટે 1 કલાક જેટલો સમય લાગે છે.
હવે આપણે તેલ નીકળીને તૈયાર થઈ ગયું છે, તો એકવાર સાહેબ તમને તેલ પણ બતાવી દઉં છું. આ તેલની ડેન્સિટી જાડું હોય છે, એટલે આ તેલ પેલા તેલ કરતાં વપરાશમાં 30% ઓછું વપરાય છે. સમજો કે તમારા ઘરે 15 લીટરનો ડબ્બો નોર્મલ તેલનો મહિનો ચાલતો હશે તો આ 15 લીટર તમારે દોઢ મહિનો ચાલશે કે એક મહિનો ને 10 દિવસ ચાલશે. બીજું, આ તેલ તળવામાં વાપર્યા પછી પણ કાળું નહીં પડે, પાતળું થશે પણ કાળું નહીં પડે. આપણું તેલ હવે તૈયાર થઈ ગયું છે સાહેબ. હવે એને આપણે કાઢી અને કેવી રીતે અમે પેકિંગ કરીએ છીએ એ પણ તમને બતાવી દઉં. જો હવે આ તેલ આ રીતે નીકળે છે અને આ રીતે કાઢવામાં આવે છે તેલને. બસ હવે તેલ અહીંયા આવશે અને ગળણીથી ગળીને ઠરવા દેવામાં આવશે. હવે આપણે જે તૈયાર તેલ છે આ તેલને આપણે 48 કલાક સુધી ઠરવા દઈએ છીએ, એટલે એના કોઈપણ નાના પાર્ટિકલ્સ હોય તો નીચે બેસી જાય. પછી આ ઠરેલું તેલ છે એને આ રીતે બસ ગળણીથી ગળીને પેક કરવામાં આવે છે. બસ આનો ઘરે સીધો ઉપયોગ કરવાનો છે. આ સિવાય આ તેલ અત્યારે 300 રૂપિયા લીટર છે અને 5 લીટર 1400 રૂપિયે, જે ઓલ ગુજરાતમાં અમે હોમ ડિલિવરી ફ્રી કરીએ છીએ અને ગુજરાત બહાર કોઈ પણ હોય તો એનો ડિલિવરી ચાર્જ અલગ લાગે છે. અને ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ જ્યાં કુરિયર સર્વિસ અવેલેબલ છે ત્યાં અમે એને મોકલાવીએ છીએ અને એનો કોઈ પણ જાતનો અધર ચાર્જિસ નથી ગુજરાત માટે. ગુજરાત બહાર કોઈ પણ જગ્યાએ ઇન્ડિયાના ખૂણામાં મંગાવશો તો એનો કુરિયર ચાર્જ એક્સ્ટ્રા રહેશે અને ગુજરાતમાં ડિલિવરી ફ્રી છે. તમારા ઘર સુધી આ વસ્તુ પહોંચી જશે. તમે ઓર્ડર અમારા નંબરને નીચે લખેલા હશે એના પર કોન્ટેક્ટ કરી. બીજું અમારું ફેસબુક ને ઇન્સ્ટા પેજ છે હોમસ્પન ઇન્ડિયા કરીને, એને પણ તમે ફોલો કરી શકો છો અને અમારા કોન્ટેક્ટ નંબર પર પણ તમે આવી શકો છો, વિઝિટ પણ રૂબરૂ કરી શકો છો અહીંયા. અને એ સિવાય આપણી જોડે બીજા પણ ઘણા ઓઇલ આપણે કાઢીએ છીએ જે તમને બતાવું હું. એક છે કોકોનટ ઓઇલ. આની અંદર સલ્ફર વગરનું ટોપરું અમે યુઝ કરીએ છીએ જે નેચરલ પ્રોસેસથી ડ્રાય થયેલું હોય, એટલે 100% આ પણ લાકડા ઘાણીનું છે. પછી આપણે એક આ સીસમ ઓઇલ છે, તલનું તેલ, સફેદ તલનું તેલ છે.
પછી આપણે મસ્ટર્ડ ઓઇલ છે, સરસવ, કાળા સરસવનું તેલ છે, એ પણ લાકડા ઘાણીમાં જ બનાવીએ છીએ. એ સિવાય શિયાળાની સિઝનમાં આપણે બદામનું તેલ પણ કાઢીએ છીએ અને અમારા નેક્સ્ટ વિડીયોમાં તમને આગળના પણ બીજા તેલ કેવી રીતે બને છે એની પણ પ્રોસેસ અમે તમને બતાવીશું. આ સિવાય અમારી જોડે ઘણા પલ્સીસ, સ્પાઇસીસ, બીજું થોડું કોસ્મેટિક પણ બધું 100% નેચરલ અને કેમિકલ ફ્રી જ મળશે. તો અમારા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો તમે અને રૂબરૂ પણ આ બાજુ નીકળો તો વિઝિટ કરી શકો છો. ગૂગલ પર પણ અમારું એડ્રેસ તમે સર્ચ કરશો હોમસ્પન કરીને તો તમને અમારું એડ્રેસ લોકેશન સાથે મળી જશે. બીજું આપણે GAYATRI STUDIO MEHSANA અને ગાયત્રી ફૂડ એ યુટ્યુબ ચેનલ છે જે મહેન્દ્રભાઈ પટેલ સાહેબ ચલાવે છે અને એમાં પણ તમે આપણા વિડીયો જોઈ શકશો અને એમાં તમને એટલું જાણવા મળશે કે આ વસ્તુ ખાવાથી આપણા શરીરને શું શું ફાયદા છે. અને અવારનવાર મહેન્દ્રભાઈ બીજા ઘણા પણ વિડીયો એવા મૂકે છે જે તમારા હેલ્થને બેનિફિટ માટેના કામ માટે આવતા હોય છે. તો ગાયત્રી સ્ટુડિયોની યુટ્યુબ ચેનલ પર પણ તમે આ બધું જોઈ શકો છો અને એ પણ ફોલો તમે કરશો તો એમાં પણ તમને ઘણી બધી માહિતી મળશે.
Thanks for watching my video. Thank you.